અત્યારે હું તમને ઉપલેટાથી જુનાગઢ તમારે બાય ટ્રેન કેવી રીતના જવું. ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે. એક્ઝેક્ટ 9 વાગે આપણી ટ્રેન આવી ગઈ છે. તો જઈએ છીએ અંદર અને તો થોડી વાર લાગશે, 5 મિનિટ. ઓલી જે પોરબંદર ટ્રેન આવશે અને પછી જ આપણી ટ્રેન અહીંથી ઉપડશે. 99% તો અહીંયા ટ્રેન આવી જ જાય છે જ્યારે આપણે આવ્યો છો, પણ આજે એ ટ્રેન લેટ લાગે છે એટલા માટે. તો ચડીએ છીએ આપણે હવે અહીંથી ઉપર. મોસ્ટ ઓફ આ રાજકોટ ટ્રેન ફૂલ જ હોય છે, જગ્યા હોતી જ નથી. જગ્યા આપણે આમાં કરવાની હોય છે. તો જોઈ શકો કેવી રીતના આવશો તમે એને કહેવામાં. ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે હું તમને ઉપલેટાથી જુનાગઢ તમારે બાય ટ્રેન કેવી રીતના જવું. ડાયરેક્ટ ટ્રેન તમને ખબર છે કે સવારે છે, પછી અવેલેબલ નથી ડાયરેક્ટ ટ્રેન. પણ તમારે જો 9 વાગે જવું હોય તો તમારે જુનાગઢ કેવી રીતના જવું ઉપલેટાથી ટ્રેનમાં એ સંપૂર્ણ માહિતી આપીશ. ક્યાંથી તમારે ટ્રેન બદલાવાની છે, કઈ ટ્રેનમાં બેસવાનું છે એ બધી માહિતી આપીશ. તો અત્યારે વાગ્યા છે સાંજ સવારના 8:30 અને હું પહોંચી ગયો છું ઉપલેટા રેલવે સ્ટેશન. તો અહીંથી આપણી પહેલી ટ્રેન હશે જે હશે ભાવનગરવાળી, જેમાં આપણે જવાનું છે જેતલસર લગી. ત્યાંથી પછી ટ્રેન ચેન્જ કરી અને પછી ત્યાંથી બીજી ટ્રેન આવે છે વેરાવળ, રાજકોટ વેરાવળવાળી. એ ટ્રેનમાં બેસીને આપણે જવાનું છે જુનાગઢ. તો શું છે ટાઈમિંગ, કેવી રીતના ક્રોસિંગ કરવાનું છે, શું ટિકિટ પ્રાઇસ છે, બધી તમને માહિતી આપીશ. ટિકિટ તમે લેશો અહીંથી ડાયરેક્ટ ટિકિટ તમને કદાચ નહીં આપે, પણ તમે 10 રૂપિયા અહીંથી જેતલસરના અને ત્યાંથી 10 રૂપિયા જુનાગઢના છે. ટોટલ તમને 20 રૂપિયામાં તમે 9 વાગે સવારે તમારે જવું હોય તો તમે જુનાગઢ આરામથી પહોંચી શકો છો. તો અત્યારે હું પહોંચી ગયો છું ઉપલેટાના રેલવે સ્ટેશનમાં. તો અહીંથી હવે જશું આપણે જુનાગઢ અને કેવી રીતે જશું આપણે સંપૂર્ણ માહિતી આપીશ. તો વિડીયો તમે જરૂર એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સ્ટેશન પર અને અહીંથી હવે પહેલી ટ્રેન જે આપણી આવશે એ આવશે ભાવનગરવાળી, કે જે છે પોરબંદર ભાવનગર. એ ટ્રેનમાં બેસવાનું છે આપણે અને ક્યાં ઉતરવાનું છે, ત્યાંથી ક્યાં પ્લેટફોર્મ પર ત્યાં જુનાગઢની ટ્રેન મળશે એ પણ સંપૂર્ણ માહિતી આપીશ. તો અત્યારે પહેલાં આપણે જઈએ છીએ સ્ટેશને અને ટિકિટ પરચેસ કરીએ છીએ. ટિકિટની કિંમત છે 20 રૂપિયા અને ત્યાંથી તમારે પછી જો અલગ લેવી હોય ટિકિટ અહીંથી 10 10 તોય તમે લઈ શકો છો. ડાયરેક્ટ 20 રૂપિયાની જુનાગઢની ટિકિટ પણ આપે છે, એ પણ તમે લઈ શકો છો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સ્ટેશને અને ટિકિટ પરચેસ કરીએ છીએ અને પછી ટ્રેનનું વેઇટ કરીએ છીએ. ટ્રેન જ્યારે આવશે ત્યારે સંપૂર્ણ તમને એની માહિતી આપીશ.
તો આ તમે જોઈ શકો છો, પ્લેટફોર્મ નંબર 1 પર આપણી આ ગાડી આવે છે. ટોટલ બે પ્લેટફોર્મ છે ઉપલેટામાં, એક આ અને એક સામેનું. સામે જે પ્લેટફોર્મ છે એમાં મોસ્ટ ઓફ પોરબંદર જવા માટે ગાડી આવે છે. આ બાજુ તમારે ભાવનગર જવા માટે અને રાજકોટ જવા માટેની ગાડી અહીંયા આવે છે. તો જઈએ છીએ આપણે અને હું તમને દેખાડું છું. સવારનો સમય છે, એટલું ટ્રાફિક નથી અહીંયા અત્યારે, પણ ઓલી રાજકોટવાળી ટ્રેન હોય છે એમાં તો ઘણું ટ્રાફિક હોય છે. અને મોર્નિંગમાં તમે મસ્ત આ વ્યૂ જોઈ શકો છો, કેવું મસ્ત લાગે છે. તો ટિકિટ પરચેસ થઈ ગઈ છે આપણી. ટિકિટની કિંમત હતી 20 રૂપિયા જુનાગઢ જવા માટે. તો હવે આપણે ટ્રેનની રાહ જોઈએ છીએ અને જ્યાં ટ્રેન આવશે તેનો તમને પૂરો વ્યૂ બતાવીશ અને કેવી રીતના આપણે જેતલસરથી ટ્રેન ચેન્જ કરીએ છીએ એ પણ તમને સંપૂર્ણ માહિતી આપીશ અને કયા કયા સ્ટેશન આવે છે, કયા કયા સ્ટેશનમાં ટ્રેન ઊભી રહે છે એ પણ તમને પૂરેપૂરી માહિતી આપીશ. તો જ્યારે તમારે જુનાગઢ જવું હોય સવારે 9 વાગે તો આ ટ્રેન બેસ્ટ છે, બેસ્ટ તમને મળશે અને તમે પહોંચી શકશો. આ ટ્રેનનું લીગલી ક્રોસિંગ નથી, પણ તમે તમારા રિસ્ક ઉપર આ જઈ શકો છો. પણ 99.99% તો ટ્રેન મિસ થતી જ નથી. 1% ચાન્સ હોય છે કે જો ભાવનગર ટ્રેન જો લેટ હોય છે તો મિસ થઈ જાય છે, પણ 99% આ વસ્તુ બનતી નથી. તો આપણે આ પહોંચી ગયા છીએ ઉપલેટાના રેલવે સ્ટેશન. તો બેસીએ છીએ અહીંયા થોડી વાર આપણે. ટિકિટ આપણી પરચેસ થઈ ગઈ છે પહેલેથી. પ્લેટફોર્મ નંબર 1 પર છે આપણી ગાડી આવશે. અને સામે તમે જે આ સ્ટેશન ઉપર તમે જે જોઈ રહ્યા છો એ ગોંડલ સ્ટેટની નિશાની છે. એના પણ તમે આ વ્યૂ જોઈ શકો છો. સામે છે એ ગોંડલ સ્ટેટની નિશાની છે. હવે અંદર જઈને આપણે શાંતિથી બેસીએ છીએ. અને ઘણા લોકો અહીંથી ડેઈલી અપડાઉન કરે છે જુનાગઢ જવા માટે. એ લોકો સાથે પણ આપણે વાતચીત કરીશું અને શું એક્સપિરિયન્સ છે, કેવી રીતે ડેલી ટ્રેન આવી જ રીતના લેટ થઈ છે કે નથી થતી અને તમે કેટલા વાગે પહોંચો છો જુનાગઢ. તો અહીંયા આપણે શાંતિથી બેસીએ છીએ અને આ સ્ટેશન છે એ પણ તમે જોઈ શકો છો. ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે. એક્ઝેક્ટ 9 વાગે આપણી ટ્રેન આવી ગઈ છે. તો જઈએ છીએ અંદર અને તમને બતાવું છું. એક્ઝેક્ટ ટાઈમે જ આવી છે, એક્ઝેક્ટ 9 વાગે આપણી ટ્રેન આવી ગઈ છે. તો અહીંથી હવે જઈશું આપણે અંદર. તો જઈએ છીએ આપણે અંદર અને તમને સીટ પણ બતાવું છું. તો આપણે અંદર આવી ગયા ટ્રેનની. અહીંયા બે જાય તો અહીંયા બેસીએ છીએ આપણે. અને અત્યારે જોઈ શકો છો આખી આ ટ્રેન મોસ્ટ ઓફ ખાલી જ હોય છે સવારે મોર્નિંગમાં, પણ ઓલી રાજકોટવાળી ટ્રેન હોય છે એ ફૂલ હોય છે. તો ફાઇનલી એક્ઝેક્ટ આપણી ટ્રેન છે એ 9 વાગે અહીંયા ઉપર આવી ગઈ છે. હવે જોઈએ છીએ આપણે જેતલસર કેટલા વાગે પહોંચાડે છે અને ત્યાંથી જે બીજી ટ્રેન બદલાવાની છે એ ક્યાંથી બદલાવાની છે અને એ ટ્રેન ક્યારે આવે છે અને ક્યારે પહોંચે છે આપણે જુનાગઢ. એક મિનિટ જ ખાલી સ્ટોપ રહ્યો આપણો અને ઉપલેટાથી ટ્રેન એક્ઝેક્ટ 9:01 ઉપડી ગઈ છે. અને હવે જોઈએ છીએ કેટલા વાગે પહોંચે છે ધોરાજી, કેટલા વાગે પહોંચે છે જેતલસર. તો તમે આ ટ્રેનની સ્પીડ પણ જોઈ શકો છો, ઘણી ફાસ્ટ ટ્રેન ચાલે છે અને થોડી જ વારમાં હવે આવી જશે ધોરાજી. ધોરાજી પહોંચતા પહોંચતા I think 10 મિનિટથી વધારે સમય નથી લાગતો અને ત્યાં પણ જોઈએ છે કેટલી ટ્રેન ઊભી રહે છે. તો ગાઈસ, માત્ર ને માત્ર 10 મિનિટની અંદર આપણે પહોંચી ગયા છીએ ધોરાજી. થોડી વારમાં ધોરાજીનું સ્ટેશન આવશે, તમને બતાવીશ ત્યાં જોઈ છે કેટલી ટ્રેન ઊભી રહી છે અને ત્યાંથી પછી આપણે જેતલસર પહોંચતા કેટલો સમય લાગે છે એ પણ તમને બતાવીશ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ધોરાજીના રેલવે સ્ટેશન પર. ધોરાજી આવતાની સાથે જોઈ શકો છો ઘણા બધા પેસેન્જર ઉતરે છે અને ઘણા બધા પેસેન્જર ત્યાંથી ચડશે પણ ખરા, એ પણ તમને બતાવીશું. તો ટ્રેને એની ગતિ ઘણી ધીમી કરી દીધી છે અને આપણે પહોંચી ગયા છીએ ધોરાજી. આ સામે તમે શાંતિપુરી વિદ્યા મંદિર ધોરાજી અને આ એન્ટર થઈ ગયા છીએ આપણે ધોરાજીની અંદર. અને I think આ રોડ જે જાય છે એ જમનાવડ રોડ છે. જે લોકોને ખ્યાલ હોય જે કમેન્ટ બોક્સમાં બતાવજો કે આ રોડ જે છે એ જમનાવડ રોડ છે કે જુનાગઢ રોડ છે, અમે તમે કહેજો. 99.9% જમનાવડ રોડ જ છે. જુનાગઢનું ફાટક અલગ આવે છે. અને જો ટ્રેન કેવી રીતના એની પટરી જે આખી ચેન્જ કરે છે, આ પટરીમાંથી લાસ્ટ પટરીમાં જાય છે, કારણ કે પ્લેટફોર્મ છે એ આપણે આ બાજુ આવવાનું છે એટલા માટે. તો ફાઇનલી આપણે ધોરાજી સ્ટેશને પહોંચી ગયા છીએ. જોઈ શકો છો લખેલું છે ધોરાજી અને એક્ઝેક્ટ 10 મિનિટની અંદર જ આપણે પહોંચાડી દીધા છે ધોરાજીના રેલવે સ્ટેશન. અને પ્લેટફોર્મ ઓલી બાજુ છે. I think આ અહીંયા પર પ્લેટફોર્મ નંબર 1 પર જ ટ્રેન ઊભી રહી છે અને હવે અહીંથી જશે જેતલસર. અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણા બધા પેસેન્જર બોર્ડ કરશે ટ્રેનને. આ ટ્રેન ભાવનગર લગની છે એટલે ભાવનગર જવા માટે પણ ઘણા બધા પેસેન્જર આવે છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણા ઉતરે છે, ચડે છે. આ બાજુ પણ ઘણા પેસેન્જર ચડે છે. અને સામે તમે જોઈ શકો છો આ લોકો જે વેઇટિંગ કરે છે એ જે ટ્રેન આવવાની છે એ છે રાજકોટથી પોરબંદર. હા, આ તો ટ્રેન છે અત્યારે રાજકોટ પોરબંદરનું ક્રોસિંગ છે. રાજકોટથી અત્યારે આવશે અને પોરબંદર જશે, એના માટે લોકો અહીં વેઇટિંગ કરે છે. એનું ક્રોસિંગ, લીગલી ક્રોસિંગ અહીંયા છે.
તો થોડી વાર લાગશે, 5 મિનિટ. ઓલી જે પોરબંદર ટ્રેન આવશે અને પછી જ આપણી ટ્રેન અહીંથી ઉપર છે. 99% તો અહીંયા ટ્રેન આવી જ જાય છે જ્યારે આપણે આવ્યો છો, પણ આજે એ ટ્રેન લેટ લાગે છે, એટલા માટે થોડું વેઇટ કરવું પડશે અને ક્રોસિંગ થયા પછી આપણે પહોંચશું જેતલસર. અને આ છે આપણો કોચ, એટલે કે આપણો ડબ્બો. ટોટલ આમાં તમે સીટ જોઈ શકો, ટોટલ બેઠને કે લીએ સીટ અહીં લખેલી છે કે 1થી 90, ટોટલ એક ડબ્બામાં ટોટલ 90 સીટ હોય છે. તમે જોઈ શકો લખેલું છે એક ડબ્બામાં ટોટલ 90 સીટ હોય છે. તો સામે જોઈ શકો છો આપણી આ ટ્રેન આવી ગઈ છે, જે છે રાજકોટ પોરબંદર. તો આ ટ્રેન જે લોકોને જવું હોય ઉપલેટા, એ ટ્રેનમાં જઈ શકે છે. આ ટ્રેન થોડીક એ મતલબ 1-2 મીટર લેટ છે, વધારે લેટ નથી, અને આવી ગઈ છે. ફાઇનલી જે રાજકોટ પોરબંદર ટ્રેન છે આવી ગઈ છે. એટલી બધી લેટ નહોતી, માત્ર ને માત્ર 2-3 મીટર લેટ હતી. તો હવે આપણી ટ્રેન અહીંથી ઉપર છે અને પહોંચશું આપણે જેતલસર જંકશન. ક્યાંથી ટ્રેન ચેન્જ કરવાની છે, કયા પ્લેટફોર્મ ઉપર જુનાગઢની ટ્રેન આવે છે એ પણ તમને બતાવીશ. અને જે લોકોને ગાંધીનગર જવું હોય તો ગાંધીનગર પણ ત્યાંથી જઈ શકે છે. એ પણ ગાંધીનગર કેપિટલ કરીને ટ્રેન છે, એ પણ ત્યારે ત્યાં આવે છે. તો આ ટ્રેનમાં જે લોકોને ઉપલેટાથી જવું હોય છે ગાંધીનગર, અમદાવાદ, તો એ પણ એ ટ્રેન બદલાવીને જઈ શકે છે. તો ત્યાંથી માત્ર ને માત્ર 10 મિનિટની અંદર આપણે પહોંચી ગયા છીએ જેતલસર જંકશન. તો અહીંથી હવે કેવી રીતના આપણે ટ્રેન ચેન્જ કરવાની છે તમને બધું બતાવું છું. તો જે લોકોને સવારે 9 વાગે જુનાગઢ થી જવું હોય તો આ ટ્રેનમાં જરૂરથી તમે જાજો. કેવી રીતે ટ્રેન ચેન્જ કરવાની છે તમને સંપૂર્ણ પૂરેપૂરી માહિતી આપું છું. તો ટ્રેન ધીમી પડી ગઈ છે, થોડી વારમાં તમને બતાવીશ જેતલસર જંકશન અને કયા પ્લેટફોર્મ ઉપર જુનાગઢની ટ્રેન આવે છે અને કયા પ્લેટફોર્મ ઉપર ગાંધીનગર જવા ટ્રેન આવે છે એ પણ તમને હું માહિતી આપીશ. અને અત્યારે વાગ્યા છે સવારના 9:30ની માથે 5 મિનિટ થઈ છે. ટ્રેન સામે કદાચ પડી જશે, હજી નહીં પડી હોય તો તે આવશે અને બેસીને તમને હું બતાવીશ. તો આ આવી ગયું છે જેતલસરનું જંકશન અને આપણી જે ટ્રેન છે હજી સામેવાળી નવાગઢ જ પહોંચી છે. તો ત્યાં વેઇટ કરશું અને એ પણ તમને હું બતાવીશ કેવી રીતના આપણે કયા પ્લેટફોર્મ ઉપર આ ટ્રેન આવે છે. તો આ પહોંચી ગયા છીએ આપણે જેતલસરના સ્ટેશને અને પ્લેટફોર્મ નંબર 2 પર આપણી ટ્રેન આવે છે. સામે તમે જોઈ શકો છો પ્લેટફોર્મ 2 છે, ત્યાં જવાનું છે આપણે, ત્યાં આપણી ટ્રેન આવશે. તો ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છીએ અને પ્લેટફોર્મ નંબર 2 પર છે આપણી ટ્રેન આવશે. તો જોઈએ છીએ, વેઇટ કરીએ છીએ અને તમને બતાવું છું. અને ગાંધીનગર કેપિટલ છે એ પણ હજી બાકી છે, એ પણ તમને બતાવું છું. એ પ્લેટફોર્મ નંબર 1 પર આવે છે અને આપણી ટ્રેન આવે છે પ્લેટફોર્મ નંબર 2 ઉપર. આ છે જેતલસરનું જંકશન.
સામે તમે જોઈ શકો છો ટિકિટ બારી, ત્યાંથી ટિકિટ તમને મળશે. અને આપણી ટ્રેન જે આવે છે એ ટ્રેન અહીંયા ઊભી રહે છે અને ત્યાંથી આપણે અહીંયા આવવાનું છે અને આ નંબર ઉપર આપણી જુનાગઢની ટ્રેન આવશે. અને જે લોકોને જવું હોય છે ગાંધીનગર, એને સામેની સાઈડમાં જવાનું રહેશે, તો ત્યાં એની ગાંધીનગરની ટ્રેન આવશે. તો આ સામે તમે જોઈ શકો છો આવી ગઈ છે વેરાવળ ગાંધીનગર. થોડી ભૂલ હતી મારી, પ્લેટફોર્મ નંબર 2 ઉપર ગાંધીનગર આવે છે અને આપણી જે ટ્રેન આવે છે એ આવે છે અહીંયા પ્લેટફોર્મ નંબર 1 પર. તો આ જોઈ શકો છો સામે આવે છે વેરાવળ ગાંધીનગર ટ્રેન. જે લોકોને ગાંધીનગર જવું હોય છે એને પણ અહીંથી ક્રોસિંગ મળે છે. આપણી ત્યાંથી સામે ટ્રેનમાંથી ઉતરવાનું રહેશે અને ત્યાંથી પછી અહીંયા ગાંધીનગરવાળી ટ્રેનમાં આવવાનું રહેશે. અને આપણી ટ્રેન આવશે એ આ બાજુથી આવશે. આપણી ટ્રેન પણ આવી જ ગઈ છે. તો તમને દેખાય છે આ ટ્રેન આવે છે અત્યારે આપણી રાજકોટથી અને જશે Junagadh. સામે સામે ગાંધીનગર પણ આવી ગઈ છે અને આ બાજુ આપણી ટ્રેન પણ આવે છે. તો આ તમે જોઈ શકો છો ટ્રેન આપણી આવી ગઈ છે. આ બાજુ ગાંધીનગરની ટ્રેન છે અને આ છે આપણી રાજકોટ જવા માટેની, રાજકોટ સોરી રાજકોટથી જુનાગઢ જવા માટેની ટ્રેન. તો આવી ગઈ છે આપણી ટ્રેન. માત્ર ને માત્ર 2 થી 3 મીટર આપણે ઊભું રહેવું પડ્યું ને આપણી ટ્રેન આવી ગઈ છે જુનાગઢ જવા માટે. વાંચી શકો છો, લખેલું છે રાજકોટ વેરાવળ. તો જઈએ છીએ આપણે હવે અંદર. તો ચડીએ છીએ આપણે હવે અહીંથી ઉપર. મોસ્ટ ઓફ આ રાજકોટ ટ્રેન ફૂલ જ હોય છે, જગ્યા હોતી જ નથી. જગ્યા આપણે આમાં કરવાની હોય છે.
આમાં ઈ જ છે.
હા, ચડી જઈ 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 તો જાઓ. તો જોઈ શકો છો આખી આ ટ્રેન ફૂલ છે. તો એક્ઝેક્ટ આપણે 2 જ મિનિટ ટ્રેન અહીંયા ઊભી રહી અને નીકળી ગઈ છે જેતલસર જંકશનથી. ચોકી સોરઠ હો ભાઈ. તો જોઈ શકો કેવી રીતના આવશો તમે એને કહેવામાં.
કંધાવા માંડવાનું છે.
ચના મસાલે.
તો આ પહોંચી ગયા છીએ આપણે વડાલના સ્ટેશને. તો જો ઘણા લોકો વડાલ સ્ટેશન પણ ઉતરે છે. આ બાજુ પણ તમે જોઈ શકો, સ્ટેશન એટલું મોટું નથી, નાનું છે, પણ અહીંયા Local train છે એટલે સ્ટોપ છે.
નહીં નથી. હું તો ખાલી ફોટા પાડવા. હા, કરવા વાળા જાય.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Junagadh જંકશન. તો અહીંથી બાદ તો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે Junagadh. તો 9 વાગે આપણે ત્યાંથી નીકળ્યા હતા અને 10:20એ આપણે પહોંચી ગયા છીએ Junagadh. તો જે લોકોને હવે Junagadh આવવું હોય તો ટ્રેનમાં પણ આવી શકે છે. એમને પૂરો વિડીયો બતાવ્યો. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. તો મળીએ છીએ આવા એક નવા વિડીયો સાથે. તો સૌને જય હિન્દ, જય ભારત, મહાદેવ હર.